નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા છે મોટા સમાચાર. આજે બજાર ખુલતાની સાથે જ એક જોરદાર ઉથલપાથલનો માહોલ જોવા મળ્યો છે. તો આજના અઢાર કેરેટ, બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ અને સાથે જ એક કિલો ચાંદીનો ભાવ જાણીશું. તો મિત્રો, હવે સોના ચાંદીના ભાવમાં વધારો થશે કે ઘટાડો એના વિશે પણ આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને હવે ભાવ કેવા રહેશે તેના વિશેની માહિતી મળતી રહે. આવું પહેલીવાર થયું હશે કે સોનું એક લાખને પાર પહોંચ્યું છે. વૈશ્વિક ભૂરાજકીય તણાવ અને સ્થાનિક ચલણ રૂપિયામાં નબળાઈને લઈને ભાવમાં વધારો થયું હોવાનું સામે આવ્યું છે. નિષ્ણાંતો અનુસાર ઇઝરાયલ ઈરાન વચ્ચે વધતા તણાવને લઈને રોકાણકારો સોનાને સારો અને સુરક્ષિત વિકલ્પ માની રહ્યા છે. નિષ્ણાંતોનું કહેવું છે કે જો હજી બંને દેશો વચ્ચે તણાવ વધે છે તો સોનાનો ભાવ પાંત્રીસો ડોલર પ્રતિ ઓસ સુધી પહોંચી શકે છે. બીજી તરફ ડોલર ઇન્ડેક્સમાં ઘટાડો અને ભારતીય રૂપિયામાં ઘટાડાને કારણે સોનાની કિંમતોમાં વધારો થઈ રહ્યો છે. એક ખાનગી રિસર્ચ અનુસાર રૂપિયો સાઠ પૈસા ઘટ્યો, જ્યારે ડોલર છ્યાસી પોઈન્ટ દસ રૂપિયા પ્રતિ ડોલરે પહોંચી ગયો છે, જેનાથી સોનાના ભાવમાં વધારો થયો છે. જો કે સોનામાં તેજીનું કારણ ન માત્ર ભૂરાજકીય તણાવ પરંતુ શેર સટ્ટાની ગતિવિધિઓ સાથે પણ જોડાયેલું છે. એક રિસર્ચ હેડનું માનવું છે કે હાલમાં સોનાના ભાવમાં વધારાનું કારણ એલ્ગોરિધમ ટ્રેડિંગ અને સટ્ટા સોદા છે, નહીં કે વાસ્તવિક માંગ. તેમણે એમ પણ કહ્યું કે ઐતિહાસિક રૂપથી સોનું હંમેશા ભૂરાજકીય સંકટોમાં વિશ્વસનીય રહ્યું નથી. બે હજાર પચીસની શરૂઆતથી લઈને અત્યાર સુધી સોનાએ એકત્રીસ ટકા રિટર્ન આપ્યું છે. આ વર્ષે સોનું ઉત્તમ પ્રદર્શન કરનાર અસ્કયામતોમાંથી એક છે. વેચુરા સિક્યુરિટીઝના એનએસ સ્વામીનારાયણે કહ્યું કે નજીકના ભવિષ્યમાં સોનાની કિંમત એક લાખ બે હજાર રૂપિયા સુધી જઈ શકે છે. બેંક ઓફ અમેરિકા અને ગોલ્ડમેન સેક્સ જેવા વૈશ્વિક રોકાણ સંસ્થાન માને છે કે બે હજાર છવ્વીસ સુધી સોનું ચાર હજાર ડોલર પ્રતિ ઓસ સુધી જઈ શકે છે. અસ્થિર વૈશ્વિક સ્થિતિ અને આર્થિક અનિશ્ચિતતા વચ્ચે સોનું એકવાર ફરી રોકાણકારો માટે સુરક્ષિત બન્યું છે. જ્યાં સુધી સ્થિતિ સામાન્ય ન થાય ત્યાં સુધી કિંમતોમાં મજબૂતાઈ જળવાઈ રહી શકે છે. તો મિત્રો, હવે સૌથી પહેલા વાત કરીએ આજના ચાંદીના બજાર ભાવની. તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો નવ પોઈન્ટ નેવું રૂપિયા છે, જ્યારે આઠ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ઓગણએંસી પોઈન્ટ વીસ રૂપિયા છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર નવ્વાણું રૂપિયા છે. સો ગ્રામ ચાંદીનો ભાવ દસ હજાર નવસો નેવું રૂપિયા છે, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ એક લાખ નવ હજાર નવસો રૂપિયા છે, જે કાલની તુલનાએ એક કિલો ચાંદીમાં સો રૂપિયાનો ઘટાડો થયો છે.
ત્યારબાદ મિત્રો, હવે વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના બજાર ભાવની. તો આજે અઢાર કેરેટ સોનાના એક ગ્રામની કિંમત છે સાત હજાર છસો ચૌદ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે સાઠ હજાર નવસો બાર રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે છોતેર હજાર એકસો ચાલીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ એકસઠ હજાર ચારસો રૂપિયા, જે કાલની તુલનાએ સો ગ્રામ સોનાના ભાવમાં બારસો રૂપિયાનો ઘટાડો થયો છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર ત્રણસો પાંચ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચુમ્મોતેર હજાર ચારસો ચાલીસ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે ત્રાણું હજાર પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ ત્રીસ હજાર પાંચસો રૂપિયા છે, જે કાલની તુલનાએ સો ગ્રામ સોનાના ભાવમાં પંદરસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ મિત્રો, હવે જાણીએ આજના ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ. તો આજે ચોવીસ કેરેટ સોનાના એક ગ્રામની કિંમત છે દસ હજાર એકસો એકાવન રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક્યાસી હજાર બસો આઠ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ એક હજાર પાંચસો દસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ પંદર હજાર સો રૂપિયા. તો કાલની તુલનાએ સો ગ્રામ સોનાના ભાવમાં સત્તરસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.